નમસ્કાર મિત્રો, એક નવો વિડીયોમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરશું કે dhoran 10 અને ધોરણ 12ના જે બોર્ડના ફોર્મ ભરાવાના ચાલુ છે તેમાં આપણે ફોટો અને સાઇન અપલોડ કરવાના હોય છે વિદ્યાર્થીના, તો તેને Resize કઈ રીતના કરવા. સૌથી પહેલાં આપણે અગત્યની તારીખ વિશેની વાત કરી લઈએ. આપણે બોર્ડના ફોર્મ તારીખ 7/11/2025થી 6/12/2025 સુધી ફોર્મ ભરી શકીએ છીએ. આપણે બોર્ડના ફોર્મ ક્યાં સુધી ભરે છે તેની માહિતી મેળવી. હવે આપણે આજે માહિતી મેળવીશું કે એક જ સાથે બધા જ photo resize કઈ રીતના કરવા. બોર્ડના ફોર્મમાં મિત્રો આપણે એક ક્રાઇટેરિયા આપેલો હોય છે. એ શું ક્રાઇટેરિયા છે, સૌથી પહેલાં તો આપણે તેની માહિતી મેળવીએ. ફોટો અને સાઇન 5 કેબીથી 20 કેબીની અંદર હોવા જોઈએ અને 100 વિડ્થ અને 120 હાઇટ પિક્સલ એ રીતના આપણે સેટ કરીને જ ફોટો અને સાઇન આપણે Resize કરવા પડે, તો જ આમાં વેબસાઇટમાં અપલોડ થાય છે. તો આપણે આજે એક એવી વેબસાઇટ વિશેની માહિતી મેળવીશું જે એક જ ટાઈમે, એટલે કે મલ્ટિપલ ફોટો એક જ સાથે કઈ રીતના 5 કેબીથી 20 કેબીની અંદર અને આમાં જે રીતના પિક્સલ માગેલ છે તે રીતના જ બનાવી આપશે. ચાલો તેના વિશેની માહિતી મેળવીએ. સૌથી પહેલાં આપણે ગૂગલ ઓપન કરશું, તેમાં સર્ચ કરશું photo resize multiple. એવી રીતના આપણે સર્ચ કરશું એટલે આપણે ઘણી બધી વેબસાઇટ આવશે. એમાં જે પહેલા નંબરની વેબસાઇટ છે જેની લિંક હું તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, જ્યાંથી તમે ડાયરેક્ટ જ વેબસાઇટ ઓપન કરી શકશો. ચાલો હું અત્યારે વેબસાઇટ ઓપન કરું છું. વેબસાઇટ ઓપન થઈ ગઈ છે. હવે આપણે જે ફોટો Resize કરવાના છે તે અહીંથી આપણે સિલેક્ટ કરવાના છે, પણ તે પહેલાં હું તમને થોડી અગત્યની માહિતી આપી દઉં. આપણે સૌથી પહેલાં જે photo resize કરવાના છે તેને આપણે ક્રોપ કરી લેવાના છે. ક્રોપ કરી અને પછી આપણે અહીંયા સિલેક્ટ કરી અને ફોટો અપલોડ કરવાના છે. દાખલા તરીકે તમને હું એક ફોટો બતાવું છું. દાખલા તરીકે આ એક ફોટો છે, જો તમે જોઈ શકતા હો તો અહીં તે 83 કેબીનો છે. તો હું તમને આ ફોટો એક Resize કરીને બતાવું છું. હવે આપણે અહીંથી એ ફોટો સિલેક્ટ કરીએ છીએ, સિલેક્ટ ઇમેજ અને આ ફોટો ઓપન કરશું. આ પેજ ઓપન થઈ જાય એટલે અહીં આપણે લખેલ આવે છે મેન્ટેન એસ્પેક્ટ રેશિયો, ત્યાં આપણે ટીક માર્ક હટાવી દેવાનું છે અને અહીં આપણે લખવાનું છે 100 અને અહીં લખશું 120. બસ એટલું કરી અને Resize ઇમેજ ઉપર ક્લિક કરવાનું છે. બસ આપણો photo Resize થઈ ગયો. હવે અહીંથી આપણે ડાઉનલોડ કરશું.
આપણો ફોટો ડાઉનલોડ પણ થઈ ગયો છે અને હું તમને બતાવી દઉં કે આ કેટલા કેબીનો ફોટો થયેલ છે. તમે અહીં જોઈ શકો છો કે 15.4 કેબીનો ફોટો થઈ ગયો. જે આપણે 5 કેબીથી 20 કેબીની અંદર જોતો હતો તે 15 કેબીનો થઈ ગયો, તો આ ફોટો ચાલશે. મિત્રો, આમાં તમે એક સાથે 30 ફોટો Resize કરી શકો છો. આપણે ફોર્મ ભરવામાં સહેલું રહે તે માટે હું જે ટ્રીક લગાવી રહ્યો છું તે તમને આજે હું જાણકારી આપું છું કે આપણે એક સાથે 10 જ ફોર્મ ભરવાના. એનું કારણ શું? કારણ કે 10 ફોર્મ ભરશું એટલે 10 ફોટો અને 10 સાઇન, એ ટોટલ 20 આપણે Resize કરવાના એક સાથે થશે, એટલે આ વેબસાઇટમાં તે થઈ જશે. અને બીજું, આપણે તે એક ફોલ્ડરમાં સેવ કરશું ત્યારે આપણે રિનેમ કરવાની જરૂર નથી, કારણ કે 10 જ ફોર્મ હશે એટલે આપણે વિદ્યાર્થીનો ફોટો ઓળખી જશું અને સાઇન પણ ઓળખી જશું, એટલે આપણે રિનેમ કરવાના જે સમય જાય છે તે આપણો સમય બચશે. તો મિત્રો, આ તો આજનો વિડીયો. જો તમને વિડીયો ગમ્યો હોય તો તમારા મિત્રોને પણ શેર કરો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આભાર મિત્રો.